સૈયર મંડળવાળી, સહેલી મંડળવાળી, એમની જેમ ભજન કર્યા હોય ને, આવું ભાગવતનું આયોજન કર્યું હોય ને, તો સુંદર મુખ કહેવાય, મુખારવિંદ કહેવાય. હા, નહીતર શું કહેવાય? ડાચું. એટલે અહીંયા મહાત્મયમાં કહેવામાં આવ્યું છે, નિત્યમ bhagvatam યસ્તુ પુરાણમ પઠતે નર પ્રત્યક્ષરમ ભવે તસ્ય કપિલા દાન જમ ફલમ. તમે ખાલી એક એક અક્ષર પડશો ને, એક એક અક્ષર વાંચશો ને, શ્રવણ કરશો ને, તમને ન ફાવે તો તમારા ઘરમાં કોઈ વડીલને એવો એક નિયમ પાડી દો, bhagvatji વસાવું, કોઈ તમારે ગમતો ગ્રંથ વસાવો, શિવપુરાણ વસાવો, રામાયણ વસાવો, દેવી ભાગવત વસાવો, હા, ગીતા વસાવો. ગીતાજી વસાવીને એને શું કરવાનું? દર રવિવારે આખા પરિવારે બેસવાનું, સ્નાન કરીને બેસી જવાનું અને અડધો કલાક એનો પઠન કરવાનું. અડધો કલાક, અરે 10 મિનિટ કરી લો, ખાલી 10 મિનિટ કરી લો આટલું. કોણ કોણ કરશો? કરશો ને? હું તમારા ભરોસે છું કે તમે કરશો. હે, એકવાર હિંમતથી હાથ તો ઉપર કરો, અરે તબિયતથી આમ સિક્કો તો ઉછાળો, ઉછાળો, એ ઝીલી લેશે. હા, શક્તિ એ આપશે. હા, કરવાની કોશિશ કરવાનું આપણું કામ છે, પ્રયત્ન કરવાનું કામ આપણું છે. પછી જુઓ તમે કેવું સુગમ થઈ જાય છે બધું. હા, તમે નહીં કરો ને તો સામેથી કોઈ આવીને કહેશે કે તમે વાંચવા નથી બેઠા, હા, ભાગવત વાંચવા નથી બેઠા, એક પાનું વાંચો ને હું સાંભળતો જાઉં, આમ મળશે તમને કોઈ. હા, આ તો તમારે ચાલવાની જરૂર છે. આ જીવન છે ને એ કેડી છે, આ કેડી ઉપર તમે ચાલતા જશો ને એમ એમ તમારી મંજિલ તમને દેખાતી જશે. પણ તમે ચાલ્યા જ નહીં હોવ, એક ખૂણામાં પડી રહ્યા છો અંધારામાં, તો તમને તમારી મંજિલ હાથમાં આવશે નહીં. એક લક્ષ્ય નક્કી કરો કે તમારે આ વસ્તુ જીવનમાં કરવી છે અને એ લક્ષ્ય તરફ જવા માટેનો રસ્તો નક્કી કરો અને એ રસ્તા પર તમે ચાલવાનું શરૂ કરો. હું કઈ જન્મથી ભાગવત નહોતી કરતી. હા, હું કઈ જન્મથી ભાગવત નહોતી કરતી. પણ ભાગવત કરવા માટેનું મગજમાં વિચારો આવ્યા, વિચારો આવ્યા પછી મેં લક્ષ્ય નક્કી કર્યું કે મારે ભાગવત કરવું જ છે, મારા પરિવારમાં કરે છે, હું કેમ ન કરું? અને એની દયા થઈ પછી. હા, એટલે તમે પણ તમે ધારો એ કાર્ય કરી શકો છો. અને ખાસ કરીને મારી બહેનોને કહેવાનું, કોઈ વ્યક્તિ એવી નથી કે જે ખરાબ હોય. હા, આદમી સબ અચ્છે હૈ, વક્ત બુરા હોતા હૈ. આદમી અચ્છે હૈ પર વક્ત બુરા હોતા હૈ. કોઈ માણસ માના પેટથી ચોર નથી જન્મ લેતો, મારી માં. હા મહારાજ, કોઈ વ્યક્તિ જન્મથી ખરાબ નથી હોતો, સમયને સંજોગ એને ખરાબ બનાવે છે. તો આપણે શું કરવાનું છે? આપણી અંદર, તમારી બધાની અંદર કંઈક ને કંઈક એવું વિશેષ તત્વ પડ્યું છે કે એને બહાર કાઢવાનું. હા, કોઈને રસોઈ કરતા આવડતું હોય, સરસ રસોઈ બનાવવાનું, પરિવારને જમાડવાનું. હા, કોઈને સરસ ગૂંથણ કરતા આવડતું હોય, નવી નવી ગૂંથણ કરવાની કલા શીખીને અને એનાથી ઘરને સુશોભિત કરવાનું.
મંદિરે જઈને તોરણ લગાવી આવવાનું ગૂંથીને. હા, આ બધું નાની નાની વાત છે, પણ એમાં જીવનની બહુ મોટી રહસ્ય છુપાયેલું છે. આવો ભાગવત તરફ જતા કથામાં કહેવાયું છે, ભગવાને કીધું છે કે જ્યાં જ્યાં ભાગવત થાય છે ને ત્યાં ત્યાં હું મારા પાર્ષદો સહિત, એટલે અત્યારે જે આપણે ભાગવતજી કરી રહ્યા છીએ ને, તો આપણા ભગવાન કૃષ્ણ એમના પાર્ષદો સહિત, પાર્ષદો એટલે ધ્રુવજી, પ્રહલાદજી, નારદજી, વ્યાસજી, હા, આ બધાની સાથે ભગવાન પોતાના એકલા નથી આવતા. ભગવાને આ વચન દીધું છે ભાગવતજીમાં. હા, અને કીધું છે કે હું જ્યાં જ્યાં ભાગવતનું શ્રવણ, પઠન, ગાન થાય છે ત્યાં હું પોતે મારા પાર્ષદો સહિત હાજર રહું છું. આ વચન ભગવાન તરફથી આપવામાં આવ્યું છે. અને કૃષ્ણ ક્યારેય વચન આપે છે ને તો ફરતો નથી. માણસ હોય ને તમારા ને મારા જેવો, એકવાર બોલે ને ફરી જાય. હા, બેદલ મુખેથી અવળા બોલે, બેદલ મુખેથી અવળા બોલે, એની વાણીમાં વળમળ ઘોલે, બેલીડા બેદલનો સંગ ન કરીએ. હા, પેલી ચાકરણ આવે ને, આંધળી ચાકરણ, બે મુખવાળી આવે, આમથી કઈડે ને આમથી કઈડે, લપેટાઈ જાય. આપણાને એમ થાય કે આ પૂંછડું છે, આપણે પકડીએ, ત્યાં એનું મોઢું હોય. એટલે આવા માણસોનો સંગ ન કરવો જેના બે બોલ હોય, જે પોતાના વચનને તોલી જાણે ને એ વ્યક્તિનું કામ છે અહીંયા. હા, આ ભાગવતજી કરાવીને જેવી તેવી વ્યક્તિનું કામ નથી. ભાગવતજી કરાવીને એ જેવી તેવી વ્યક્તિનું કામ નથી. તમને લોકોને પૈસા લઈને માનો કે લઈને આવ્યા, હા, પણ અહીંયા આવીને પહેલા આ નક્કી કરી જવું, પછી પાછું તમને બધાને તૈયાર કરવા, એગ્રી કરવા કે હા હા તમે આવશો. અને તમે જો અધવચ્ચે 10, 15, 20, 25, 50 ખૂટી પડ્યા તો એ છાતી 56ની રાખવી પડે કે જે થશે તે અમે ભોગવી લઈશું, પણ ભાગવત તો અમે કરાવશું જ. હા, આ ભાગવત કરાવે ને આશીર્વાદ આપે. આવો બોલીએ કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી, ડાકોરના ઠાકોરની, अपने अपने माता पिता की।
અહીંયા ભગવાને કીધું છે ભાગવતજીમાં, શું કીધું છે કે જેમ ગાય પોતાના વાછરડાની પાછળ પ્રેમથી ખેંચાઈને જાય છે ને, તમે એમને એમ ગાય માતાને ખેંચજો, ગૌ માતાને એમને એમ તમે ખેંચી જવા કરજો, આ જગ્યાએથી બીજી જગ્યાએ, ગૌ માતા નહીં જાય. પણ જો એનું વાછરડું હશે ને, તો એ વાછરડાને તમે ખાલી આગળ લઈને ચાલ્યા કરશો ને, તો એ એકદમ ચૂપચાપ એની પાછળ પાછળ જશે. હા, એટલે જેમ ગાય માતા એના વાછરડાના પ્રેમમાં, વાત્સલ્યમાં જેમ પાછળ દોરાઈને ગમે ત્યાં જાય છે ને, એમ જ્યાં જ્યાં ભાગવતનું ગાન થાય છે ને, જ્યાં જ્યાં ભક્તિરસ પીરસાય છે ને, ત્યાં ત્યાં જ્યાં કીર્તન થાય છે, જ્યાં શ્રવણ થાય છે ભાગવતજીનું, જ્યાં નામ સ્મરણ થાય છે, જ્યાં ગુણગાન ગવાય છે, જ્યાં ભજન થાય છે, ત્યાં ત્યાં ભગવાન ગાયની જેમ જ પાછળ આવે છે. એવું આ ભગવાન પોતે પોતાના મુખથી કહી રહ્યા છે ભાગવતજીમાં. આ વચન આપી રહ્યા છે પ્રભુ, વિશ્વાસ રાખજો. અને જે વિશ્વાસ છે ને એ ભગવાન શંકર છે, અને શ્રદ્ધા છે ને એમાં પાર્વતી છે. ભવાની શંકર. એટલે હંમેશા વિશ્વાસ રાખો. આપણે સનાતની છીએ, આપણે સનાતન હિન્દુ ધર્મના આપણે અનુયાયી છીએ, આપણે વૈષ્ણવો છીએ, ભગવાનને માનવાવાળા. તો આપણે આપણા ધર્મ પર વિશ્વાસ રાખો. આપણા ધર્મને છોડીને 33 કોટી દેવતા છોડીને બીજા કોઈને પગે લાગવા, ઊંધા પડવા જવું નહીં. જાઓ તો તમારી જવાબદારીથી જવું, હા, નહીં તો પછી 36 ટુકડામાં બેગમાં પુરાઈને આવે એવી હાલત થાય. હા, તો અહીંયા કહેવામાં આવ્યું છે કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. નવધા ભક્તિની વાત કરી છે. હા, શ્રવણમ કીર્તનમ, સાંભળવું. અહીંથી જે તમને સંભળાવવામાં આવી રહ્યું છે ગુણગાન ભાગવતજીના, એ તમે ત્યાં બેસીને શ્રદ્ધાથી એક જ ધ્યાનથી સાંભળો ને, એક આસન પર, એક આસન પર બેસવાની અહીંયા બહુ મહત્વ છે. હા, એટલે શ્રવણમ કીર્તનમ, કીર્તન માટે હું તમને એવું કહું છું, મારા જીવનનો અનુભવ કહું છું. કીર્તન કર્યું છે મેં, ભજન કર્યું છે. હું 7 ભાષામાં કીર્તન કરું છું. હા, ગુજરાતી, હિન્દી, સિંધી, પંજાબી, મારવાડી, બધી જ ભાષામાં હું ભજન કરું છું. પણ મારે ભજન ગાઈ ગાઈને એવી લાયકાત એણે બનાવી આપી, એણે એવી દયા કરી કે હું અહીંયા છું. હા, એટલે કીર્તન કરવું. કીર્તન કેવી રીતે કરવું? જો મારી બહેનોની જેમ કીર્તન થતું હશે ને તો બેડો પાર છે, પણ એમ ન થાય ને તો રોટલી વણતા વણતા જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ,
જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ,
જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ,
જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ.
બોલો જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ.
જય સિયા રામ, જય.